મહત્વના સમાચાર આવી રહ્યા છે. ભિલોડામાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો. તાલુકા પંચાયત સામે આવેલી દુકાનના વેપારી પર હુમલો કરવામાં આવ્યો છે. ચાર લોકોમાંથી એક શખ્સે થપ્પડ મારીને કરી હાથાપાઈ. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ભિલોડા પોલીસ સ્ટેશનમાં વેપારીએ આપી છે ફરિયાદ. મારામારી કરવાના કારણ અંગે વેપારી પણ અજાણ. મહત્વના સમાચાર આવી રહ્યા છે. ભિલોડામાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો. તાલુકા પંચાયત સામે આવેલી દુકાનના વેપારી પર હુમલો કરવામાં આવ્યો છે. ચાર લોકોમાંથી એક શખ્સે થપ્પડ મારીને કરી હાથાપાઈ. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ભિલોડા પોલીસ સ્ટેશનમાં વેપારીએ આપી છે ફરિયાદ. મારામારી કરવાના કારણ અંગે વેપારી પણ અજાણ.
મારી તાલુકા પંચાયતના સામે અ, મોન્ટુ પાન પાર્લર કરીને દુકાન છે. ગઈ રાત્રિએ લગભગ પૂણા સાત સાતની વચ્ચે અ, એક ભાઈ આવ્યો અને મને બહુ માર્યો. એને કારણ પૂછવામાં આવ્યું તો કોઈ કારણ નહીં, ખાલી ફેટ પકડીને મારવા જ લાગ્યો. બરાબર, એ વાત અ, એ અહીંયાથી જતો રહ્યો. તરત જ મેં ભિલોડા પોલીસ સ્ટેશને એ એના બ- વિશે અ, અરજી કરાઈ છે.